નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામે હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો છે. દારૂના નશાની લત ધરાવતા પુત્રના રોજબરોજના ઝઘડાથી કંટાળીને પિતાએ પોતાના જ પુત્રની હત્યા કરી નાખી છે. પિતાએ ઓઢણી વડે ગળું દબાવી પુત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ચીખલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હત્યારા પિતાની ધરપકડ કરી છે.
રેઠવાણિયા ગામે હળપતિવાસની અંદર ગઈકાલે જીતેન્દ્ર અને તેના ફાધર છનાભાઈ અને તેના મમ્મી મધુબેન નાઓ રાત્રે જમતી વખતે બોલાચાલી અને ઝઘડો થયેલો અને છેલ્લા ઘણા સમયથી તેઓને ઘર ઘરમાં ઝઘડો ચાલતો હોય, જેને લઈ અને રાત્રે જીતેન્દ્ર જમીને સૂઈ ગયો. ત્યાર પછી જીતેન્દ્રના પિતાજી છનાભાઈએ જ્યારે જીતેન્દ્ર સૂઈ ગયો ત્યારે એનું ગળામાં દુપટ્ટો વાળી અને એને ગળું દબાવી અને એનું મૃત્યુ નિપજાવેલ, જે બાબતનું મર્ડરનો ગુનો ચીખલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે મરનાર જીતેન્દ્રના પિતાજી છે તેની ધરપકડ કરવામાં આવેલ છે.